વડોદરામાં વર્ષોની પરંપરા મુજબ યલકોટ યલકોટ જય મલ્હારના જયઘોષ સાથે મહારાષ્ટ્રીયન સમાજના ઈષ્ટદેવ એવા ખંડોબા મહારાજનું ચંપા ષષ્ઠીના દિવસે દેવી માળસા સાથે લગ્ન ધામધૂમથી યોજવામાં આવ્યા. મહારાષ્ટ્રીયન સમાજના ઈષ્ટદેવ એવા ખંડોબા મહારાજ, જે ખેડૂતોના દેવ તરીકે ગણવામાં આવે છે, તેમનું દેવી માળસા સાથે ચંપા ષષ્ઠીના દિવસે લગ્ન યોજવામાં આવ્યું હતું. તે પૂર્વે vadodara શહેરના આરવી દેસાઈ રોડ ખાતે આવેલ શ્રી બોલાઈ આઈ માતા મંદિરેથી ભગવાન ખંડોબાનું ચલિત તેમજ દેવી માળસાનું ચલિત સ્વરૂપ પાલખીમાં બિરાજમાન કરવામાં આવ્યું હતું. પાલખી પણ ફૂલોથી શણગારવામાં આવી હતી, જ્યારે શ્રી બોલાઈ આઈ માતા મંદિર પણ પુષ્પ તેમજ રોશનીથી શણગારવામાં આવ્યું હતું. મંદિરથી પ્રસ્થાન થયેલી પાલખીમાં સાથે જ મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો જોડાઈ ભગવાનનું લગ્ન રંગેચંગે ઉજવવા માટે નીકળ્યા હતા. તેની સાથે જ રાજમાર્ગ પર નીકળેલી પાલખીના દર્શન કરી લોકો ધન્યતા અનુભવી હતી. શ્રી બોલાઈ આઈ માતા મંદિરથી પાલખી નજીકમાં આવેલા ભગવાન ખંડોબાના મંદિરે પહોંચી હતી, જ્યાં ભગવાન ખંડોબાનું લગ્ન દેવી માળસા સાથે યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરાના રાજવી પરિવાર પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને વર્ષોની પરંપરા મુજબ આ લગ્ન હર્ષ ઉલ્લાસ તેમજ યલકોટ યલકોટ જય મલ્હારના જયઘોષ સાથે ઉજવવામાં આવ્યું હતું.
आज अ, चंपाषष्ठी आहे आणि आमच्यासाठी अ, हा एक मोठा दिवस आहे. देवाची आज अ, लग्न ठरतं आणि दरवर्षी आम्ही इथं येतो त्या प्रकाराने आज आणि आज फार शुभ दिवस आहे. या शुभ दिवशी आम्ही सगळ्यांना अ, आमचे शुभेच्छा पाठवतो आणि सगळ्यांचं चांगलं व्हावं हे आमची इच्छा आहे. खूप खूप.
આ મંદિર અઢીસો વર્ષ પહેલે અઢી અઢીસો વર્ષ પહેલેનું છે અને એને દર વર્ષે માગશર સુદ પડવાથી માગશર સુદ છઠ સુધી એમનો ઉત્સવ ચાલે છે. અને આ ખંડોબા જે છે એ શંકર ભગવાનનો જ અવતાર છે અને એટલે એમને દર વર્ષે પડવાથી છઠ સુધી દરેક રોજ સવારે અભિષેક, ભજન, કીર્તન થાય છે. પાંચમના દિવસે પીઠી લઈને અહીંથી અમે બોલાઈના મંદિરમાં જઈએ છીએ. પીઠાઈ પીઠી બોલાઈના મંદિરમાં લગા લઈને વાજતા ગાજતા અહીંયા લાવીએ. અહીંયા ભગવાન ખંડોબાને અને માણસાબાઈને બંનેને પીઠી લાગે છે. પછી એમને વિવિધ પ્રકારનું પાણી, ગંગા, જમના, બધું એ ચંદનનું ચંદનનું પછી તમારું અત્તર, બધાનો પાવડર બન્યો ને એનું પાણી બનેલું એ આપવામાં આવે, લગાવવામાં આવે છે અને પછી એમને નવા વસ્ત્રો પહેરાવવામાં આવે છે અને ત્યાર પછી એમની મંદિરમાં લઈ જઈને આરતી કરવામાં આવે છે. અને આજના દિવસમાં છઠના દિવસે એમનો ઉત્સવ મનાવવામાં આવે છે. જ્યારે એમના ટાઈમમાં જે થયેલું છે. આજે આજે છઠ છે અને એ ટાઈમે એમનું જ લગ્ન થયેલું છે, એટલે એ મુહૂર્ત પર અહીંયા લગ્ન થાય છે સાડા સાતથી આઠની અંદર. અને એ પછી આવતીકાલનો પ્રોગ્રામ એવો છે કે કાલે કથા થશે, એટલે આપણા લોકોના હિસાબથી લગ્ન થયા પછી બીજા દિવસે સત્યનારાયણની કથા કરે એ હિસાબે કથા કરવામાં આવે છે અને ત્યાર પછીનો બધો પ્રોગ્રામ પૂરો થાય છે.